નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ જયદીપ ધનખડની વિરુદ્ધમાં ઇન્ડિયા અલાયન્સ એટલે કે વિરોધ પક્ષોનો મોરચો એ અવિશ્વાસનો ઠરાવ લાવી રહ્યો છે, એના વિશે વાત કરવાના છીએ. તમે બહુ સ્પષ્ટપણે જો જોયું હોય તો રાજ્યસભામાં વિપક્ષના મિત્રો સાંસદો એ કોઈ પણ વાત રજૂ કરવા માગે ત્યારે સભાપતિ ધનખડ એમને કાં તો "It will not go on record" કે પછી "નહીં, નહીં, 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 હાઉસ છે ને એ આ મુદ્દા ઉપર આવો, મુદ્દા ઉપર આવો" એની વાત કરે અને બીજી બાજુ સત્તા પક્ષના જે રાજ્યસભાના સભ્યો છે એમને એ પ્રેફરન્શિયલ ટ્રીટમેન્ટ આપે, એ બેફામપણે બોલી શકે. અને કિરણ રિજિજુ જે સંસદીય બાબતોના મંત્રી છે નરેન્દ્ર મોદીની સરકારમાં, નરેન્દ્ર મોદી તો ગૃહમાં આવતા નથી એવું પ્રિયંકા ગાંધીએ આજે છે ને ઓપનલી કહ્યું અને અદાણી પ્રકરણથી ભાગે છે એવો આક્ષેપ પણ એમણે કર્યો. પણ કિરણ રિજિજુ કહે છે કે ગૃહમાં રાષ્ટ્રનો જે મુખ્ય મુદ્દો હોવો જોઈએ, રાષ્ટ્રહિત એ મુખ્ય મુદ્દો હોવો જોઈએ કે રાષ્ટ્ર વિરોધી તત્વો અને જ્યોર્જ સોરોસ અને એમનું ઓર્ગેનાઇઝેશન એ એની સાથે કેટલાક તત્વો અને દેશના કેટલાક લોકો એ જોડાયેલા હોય તો એ રાષ્ટ્રહિતનો મુદ્દો બહુ મહત્વનો બની જાય છે. પત્રકારો એમને પૂછે છે કે તમે સાબિત કરી શકશો કે, એટલે કે તો ગૃહમાં ઉઠેલો મુદ્દો છે, એટલે એની વાત છે ને ગૃહમાં થઈ શકે. હકીકતમાં જ્યોર્જ સોરોસ એમનું જે ઇન્વેસ્ટમેન્ટ, જે એમનું ઓર્ગેનાઇઝેશન છે દુનિયાભરના 100 દેશોની અંદર જે લોકશાહીને મજબૂત કરવા માટે તાનાશાહી તત્વોની વિરુદ્ધમાં કામ કરે છે અને નરેન્દ્ર મોદીની એ ટીકા કરે છે એટલા માત્રથી એ રાષ્ટ્રવિરોધી થઈ જાય છે, તો મને લાગે છે કે એ જરા વધુ પડતું છે. કારણ કે મોદીના પુરોગામી એટલે કે અટલ બિહારી વાજપેયી એમના વખતમાં જ જ્યોર્જ સોરોસની સંસ્થાઓ એમની એનજીઓ એ ભારતમાં કાર્યરત થઈ અને હજારો લોકોને એમણે મૂડીરોકાણ કરવા માટે નાણાં પૂરા પાડ્યા. હવે આનો અહેવાલ હકીકતમાં તો કોંગ્રેસે પોતે રજૂ કરવો જોઈએ, કારણ કે આમાં તો ધ્રુવ રાઠીએ દસ્તાવેજો સાથે બધું પુરવાર કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એની સાથેના સંબંધો, એના ઓર્ગેનાઇઝેશન સાથેના સંબંધો છે અને વર્તમાન કેન્દ્રીય મંત્રીઓ જે છે એમના સંતાનોના પણ સંબંધો એમના ઓર્ગેનાઇઝેશન સાથે છે એવું કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડાએ ગઈકાલે વાત કરી. હકીકતમાં જે મુદ્દાઓ હોવા જોઈએ, જે નિયમ મુજબ કોલ એન્ડ શકદર એના મુજબ ગૃહની કાર્યવાહી ચાલવી જોઈએ, પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવવામાં આવે તો એને છે ને યોગ્ય રીતે નિર્ણય આપવો જોઈએ, એના વિશે ચર્ચા થવી જોઈએ. એને બદલે નીચલા ગૃહમાં ઓમ બિરલા અને ઉપલા ગૃહમાં જે જગદીપ ધનખડ એ વિપક્ષને બદલે જાણે કે પોતે એકપક્ષી વલણ ધરાવે છે એવું ચિત્ર મને લાગે છે કે લાઈવ ટેલિકાસ્ટની અંદર આખા દેશમાં જઈ રહ્યું છે. સામાન્ય રીતે ગૃહની કાર્યવાહી ચાલવી જોઈએ એ જવાબદારી સત્તા પક્ષની છે, પરંતુ તમે જોયું હશે કે વિપક્ષો એ ગૃહની કાર્યવાહી શરૂ થાય એ પહેલાં બહાર એ દેખાવો કરે છે, વિરોધ નોંધાવે છે ગૃહની બહાર અને મુદ્દાઓનો આગ્રહ કરે છે કે અદાણીના મુદ્દે જેપીસી રચાવી જોઈએ, અદાણીની ધરપકડ થવી જોઈએ અને અદાણી કાંડમાં તપાસ થવી જોઈએ. આ મુદ્દાઓ વિપક્ષો ઉઠાવી રહ્યા છે. જ્યારે આ બાજુ ગૃહની અંદર એ જ્યારે આવે છે ત્યારે કોઈ પણ કોલાહલ કર્યો ન હોય તો પણ ગૃહની કાર્યવાહી ન ચાલવા દેવી એવો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીના સાંસદો એ કરી રહ્યા છે, એ એવું વર્તન કરી રહ્યા છે, એમના મિનિસ્ટરો એવું વર્તન કરી રહ્યા છે, એ આખો દેશ જોઈ રહ્યો છે. દેશ શું, દુનિયા જોઈ રહી છે, કારણ કે લાઈવ ટેલિકાસ્ટ છે. પણ જગદીપ ધનખડ એ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય એ રીતે જ વર્તી રહ્યા છે. હકીકતમાં તો રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ એ પક્ષાતીત હોય, પક્ષથી પર હોય, સ્પીકર અને સભાપતિ એ પક્ષથી પર હોય અને તટસ્થ વ્યક્તિ તરીકે એમણે ભૂમિકા ભજવવાની હોય, પરંતુ આવું વર્તન થઈ રહ્યું છે. અને જગદીપ ધનખડ તો કોંગ્રેસી ગોત્રના છે. આ નવા નવા જે ભાજપમાં આવ્યા છે, કિરણ રિજિજુ પણ ભાજપમાં આવીને પછી પાછા, પહેલા કોંગ્રેસી હતા, કોંગ્રેસમાંથી પાછા છે ને ભાજપમાં આવ્યા, ભાજપમાંથી પાછા કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાંથી પાછા ભાજપમાં આવ્યા. એમનો ઇતિહાસ પણ બધા જાણે છે. અને ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસીઓનો ઉપયોગ કરી રહી છે, જે પોતાને ત્યાં કોંગ્રેસીઓનું જે ફોજ આખી ભરી છે એ કોંગ્રેસની ઉપર આક્રમણ કરવા માટે એનો ઉપયોગ કરે છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદીની આ સ્ટ્રેટેજીને બિરદાવવી પડે કે એ કોંગ્રેસીઓનો ઉપયોગ કોંગ્રેસને જ ખતમ કરવા માટે કરી રહ્યા છે, પરંતુ સંસદમાં તો લોકશાહીને ખતમ કરી રહ્યા હોય એવી સ્થિતિ નિર્માણ કરી રહ્યા છે. અને એટલે જ જ્યારે મલ્લિકાર્જુન ખડગે જે 50 વર્ષથી આ રાજકીય કારકિર્દીમાં છે, કેન્દ્રીય મંત્રી રહ્યા છે, રાજ્યમાં મંત્રી રહ્યા છે, સંસદ સભ્ય રહ્યા છે, વિપક્ષના નેતા છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, છતાં જગદીપ ધનખડ એમનું પણ અપમાન કરતા હોય, એમના બીજા સંસદ સભ્યોનું અપમાન કરતા હોય, ત્યારે એમની સામે અવિશ્વાસનો ઠરાવ આવે એ સ્વાભાવિક છે. તમે કહેશો કે અવિશ્વાસનો ઠરાવ એ તો બહુમતીથી ઉડી જશે. સ્વાભાવિક છે. નરેન્દ્ર મોદીના મોરચામાં, કારણ કે નરેન્દ્ર મોદીની પાસે પણ બહુમતી નથી, 272 બેઠકો તો મળી જ નથી, જે 370ની ડીંગ મારતા હતા 2024ની લોકસભાની ચૂંટણીમાં, 240માં જ સમેટાઈ ગયા છે. પરંતુ તેલુગુ દેશમ અને જેડીયુ અને બીજા પૂંછડિયા ખેલાડીઓ એમના ટેકે એમની સરકાર ચાલી રહી છે. અને એવા સંજોગોની અંદર આ અવિશ્વાસનો ઠરાવ એ રાજ્યસભાની અંદર પસાર થાય કે ન થાય, અવિશ્વાસના ઠરાવ ઉપર ચર્ચા જરૂર થઈ શકે. અને એને માટે રાજ્યસભાના 50 સભ્યો એમની સહી સાથે આ ઠરાવ રજૂ થવો જોઈએ. એના પછી 14 દિવસ પછી ઠરાવ આવે. જો કે આ સત્ર 14 દિવસમાં સમેટાઈ જશે, એટલે આવતા સત્રમાં આ ઠરાવ આવી શકે. પણ એ ઠરાવ ભલે પરાજિત થાય, છતાં વિપક્ષને અને સત્તા પક્ષને ચર્ચા કરવાનો અવસર મળવો જોઈએ અને એ ચર્ચા સ્વસ્થ રીતે થાય, એકમેકને સાંભળવાનું, સૌહાર્દપૂર્ણ રીતે સાંભળવાની, ટીકા સાંભળવાની તૈયારી જો હોય તો લોકશાહીનું જતન થાય એ આપણે સામાન્ય રીતે સમજી શકીએ છીએ. અને એટલા માટે 65 સભ્યો, આમ તો 50ની જરૂર છે, પણ 65 સભ્યોએ આના ઉપર હસ્તાક્ષર કર્યા છે અવિશ્વાસના પ્રસ્તાવ ઉપર. અને એ 65 સભ્યો જે છે એ રાજ્યસભામાં આમ તો અત્યારે 245 એટલે 233 ચૂંટાયેલા અને 12 નામનિયુક્ત એટલે 245 સભ્યો છે. અને એ જગદીપ ધનખડની વિરુદ્ધમાં આ અવિશ્વાસનો પ્રસ્તાવ એ જ્યારે રજૂ થાય છે સભાપતિની વિરુદ્ધમાં, ત્યારે એના પર હસ્તાક્ષર કરનારાઓમાં કોંગ્રેસ જ નહીં, તૃણમૂલ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી એ બધા છે. તમને ખ્યાલ છે કે તમને સૌથી વધુ જો કોઈને ટાર્ગેટ કરાતા હોય તો રાહુલ ગાંધીને ટાર્ગેટ કરવામાં આવે છે. નરેન્દ્ર મોદીને જો કોઈ એક વ્યક્તિનો ડર લાગતો હોય તો એ રાહુલ ગાંધી છે. કારણ કે નરેન્દ્ર મોદીના બધા જ મિનિસ્ટરો અથવા તો સભ્યો એ છે ને એ રાહુલ ગાંધીને ટાર્ગેટ કરી રહ્યા છે. અન્યથા રાહુલ ગાંધી તો લોઅર હાઉસમાં વિપક્ષના નેતા છે અને એ મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, બંધારણીય હોદ્દો ધરાવે છે. એમને ગદ્દાર કહેવા એ પણ એક શરમજનક છે સત્તાપક્ષ માટે પણ, કારણ કે ચૂંટાયેલા સભ્ય છે, રાયબરેલીના થમ્પિંગ મેજોરિટીથી ચૂંટાયેલા સભ્ય છે અને એ વિપક્ષનું નેતૃત્વ કરે છે, વિપક્ષી મોરચાનું નેતૃત્વ કરે છે. એટલે એની ઇમેજ ખરડવાની જે કોશિશો થઈ રહી છે એ તમે બધા જાણો છો. પરંતુ Rahul is not lying down. પણ રાહુલ નીચલા ગૃહમાં છે છતાં રાહુલના મુદ્દાઓ ઉપલા ગૃહમાં પણ પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે એ છે ને ચર્ચવામાં આવે છે અને સોનિયા ગાંધી ઉપર પણ વાર કરવાનું આ લોકો ચૂકતા નથી. આ જે અવિશ્વાસનો ઠરાવ છે એ બંધારણની 67B એ જે કલમ છે, અનુચ્છેદ છે, એ અન્વયે રજૂ થાય છે અને એ 14 દિવસ પહેલાં આવો પ્રસ્તાવ આપવો પડે અને 14 દિવસ પછી એના ઉપર ચર્ચા થાય. પણ એ પહેલાં આ સત્ર જો સમેટાઈ જાય તો આવતા સત્રની અંદર એની ચર્ચા થઈ શકે એવું ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સુરેશ મહેતાએ, જે બંધારણીય બાબતો અને સંસદીય બાબતોના પણ નિષ્ણાત છે અને ન્યાયાધીશ રહી ચૂકેલા છે, એમણે આજે અમારી સાથેની વાતચીતમાં અમને જણાવ્યું હતું. એમણે કહ્યું કે આ જ્યારે ઠરાવ એ ચર્ચામાં આવે ત્યારે જગદીપ ધનખડ એ પોતે અધ્યક્ષ સ્થાને બેસી શકે નહીં અને એમને બદલે જે પેનલ હોય હાઉસની, ચેરપર્સનની જે પેનલ હોય એમાંનો જે સિનિયર મોસ્ટ સભ્ય હોય એની અધ્યક્ષતામાં આ ચર્ચા થાય અને ચર્ચા થાય પછી એનું વોટિંગ થાય અને વોટિંગમાં એ પરાસ્ત પણ થઈ શકે. પરંતુ અમે એમને પૂછ્યું કે જો પ્રસ્તાવ મંજૂર થઈ જાય તો શું થાય? તો ઉપરાષ્ટ્રપતિ તરીકે પણ ધનખડે રાજીનામું આપવું પડે? તો કે નીચલા ગૃહમાં પણ એ ઠરાવ મંજૂર થવો જોઈએ અને જો રાજ્યસભામાં મંજૂર થઈ જાય તો નીચલા ગૃહમાં પણ સ્થિતિ એવી નિર્માણ થાય કે નીચલા ગૃહમાં પણ એ ઠરાવ મંજૂર થઈ શકે અને એવા સંજોગોની અંદર ઉપરાષ્ટ્રપતિ ધનખડે માત્ર રાજ્યસભાના સભાપતિ તરીકે જ નહીં, એમણે ઉપરાષ્ટ્રપતિ તરીકે પણ રાજીનામું આપવું પડે. આટલી વાત એમણે કરી. પણ અમને એવું લાગે છે કે રાજ્યસભામાં આ ઠરાવ ઉપર ચર્ચા થાય અને એ ચર્ચા પછી એ વોટિંગમાં જ્યારે આવે ત્યારે એ નામંજૂર પણ થઈ શકે. પરંતુ તમને ખ્યાલ છે કે સરકારની વિરુદ્ધમાં પણ જ્યારે જ્યારે અવિશ્વાસનો ઠરાવ આવે ત્યારે એ ઠરાવ બહુમતી ધરાવતી સરકાર હોય, ગૃહમાં બહુમતી ધરાવતી સરકાર હોય લોકસભાની અંદર, તો પણ એ અવિશ્વાસનો ઠરાવ રજૂ થાય અને વિપક્ષોએ પણ પોતાની જે વાત રજૂ કરવી છે, જે મુદ્દાઓ રજૂ કરવા છે એ મુદ્દાઓ એ રજૂ કરી શકે. એનો જવાબ સત્તા પક્ષ તરફથી લીડર ઓફ the house અથવા તો બીજા મિનિસ્ટરો એ આપી શકે છે, સભ્યો પણ એમાં બોલી શકે છે, પોતપોતાનો મત રજૂ કરી શકે છે અને પછી એ વોટિંગ ઉપર જાય અને વોટિંગમાં એ પરાસ્ત પણ થઈ શકે છે. જો અવિશ્વાસના ઠરાવમાં એ જો લોકસભાની અંદર આવ્યો હોય અને એ જો મંજૂર થઈ જાય, વિપક્ષે રજૂ કરેલો અવિશ્વાસનો ઠરાવ જો મંજૂર થઈ જાય તો સરકારે રાજીનામું આપવું પડે. આ છે ને પરિસ્થિતિ સંસદીય લોકશાહીમાં આ પ્રકારની વ્યવસ્થા છે. પરંતુ એકમેકને સાંભળવાની તૈયારી હોવી જોઈએ, જે આપણે અત્યારે સંસદીય કાર્યવાહી જે જોઈએ છીએ એમાં આપણને એ પ્રકારનું એ સહનશક્તિ સત્તા પક્ષ પાસે નથી કે એમની ટીકા થાય એ એમનાથી સહન થાય એમ નથી. અદાણીના મુદ્દે હોય કે પછી બીજા કોઈ મુદ્દે હોય, વિપક્ષ જ્યારે સરકારની ટીકા કરે ત્યારે એમનાથી એ ટીકા સહન થતી નથી અને એને કારણે એ હોબાળો મચાવે છે, ગૃહની કાર્યવાહી ચાલી શકતી નથી.
તૃણમૂલ કોંગ્રેસના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, આમ તો પત્રકારમાંથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યા છે, એ સાગરિકા ઘોષ, એમણે આજે કહ્યું છે કે "We do not have the numbers to win, but it is a strong message to fight for the parliamentary democracy. Nothing against individual. This is a fight for the institutions." એમણે કહ્યું છે કે અમારી પાસે આ અવિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર કરાવવા જેટલું શક્તિબળ નથી, પરંતુ આ છે ને એક સંસદીય લોકશાહીને બચાવવા માટેની પ્રક્રિયાના ભાગરૂપે આ લડત છે અને મજબૂત સંદેશ પહોંચાડે છે એવું તો એ કહે છે. અમે કોઈ વ્યક્તિની વિરુદ્ધમાં નથી. અને કોંગ્રેસે પણ કહ્યું છે કે આ કમનસીબે અમારે આ ઠરાવ લાવવો પડે છે, કારણ કે આ ઠરાવ અમે આનંદથી લાવતા નથી. કોંગ્રેસ કહે છે કે "We are very painful decision for India parties કે આવો અવિશ્વાસનો ઠરાવ અમારે લાવવો પડે." ગયા સેશન, ગઈ વખતે પણ આવો ઠરાવ લાવવાની વિચારણા થયેલી, પણ પછીથી એની માંડવાળ થયેલી. આ વખતે પણ એ જો સમજૂતી થાય અને ગૃહની કાર્યવાહી યોગ્ય રીતે ચાલવા દેવામાં આવે, ધનખડ પોતાની ભૂમિકા જરા સુધારી લે અને માત્ર સત્તાપક્ષ તરફી વલણ જ ન ધરાવે અને તટસ્થ રહેવાની કોશિશ કરે, તો મને લાગે છે કે અવિશ્વાસનો ઠરાવ ટળી શકે. એને રજૂ થયા પછી પણ એ ટળી શકે. પણ એટલા માટે જે સાગરિકા ઘોષ, જે રાજ્યસભાના સભ્ય છે, એમણે કહ્યું છે, એ રીતે કોંગ્રેસે પણ કહ્યું છે કે અમને આ ઠરાવ લાવતા બધા જ ઇન્ડિયા ગઠબંધનના જે પક્ષો છે એમને ખૂબ એટલે વ્યથા થઈ રહી છે, it is એટલે પેઇનફુલ છે, પરંતુ અમારે એમના એક પક્ષી વલણની સામે વિરોધ દર્શાવવા માટે આ અવિશ્વાસનો ઠરાવ લાવવો પડે એમ છે. મને લાગે છે કે આ સત્રમાં આ ઠરાવ પરની ચર્ચા થાય એવી શક્યતા અમને નથી લાગતી, પરંતુ આવતા સત્રમાં એ ચર્ચા થાય અથવા તો એ મોકૂફ રહે, એને છે ને પાછો ખેંચી લેવામાં આવે એવું પણ બની શકે, જો એટલી સ્વસ્થતાથી, જેમ બિઝનેસ એડવાઇઝરી કમિટી હોય છે કે સત્તા પક્ષ અને વિપક્ષના સભ્યો એ ગૃહની કાર્યવાહીને સામૂહિક રીતે નક્કી કરે છે અને ગૃહ કઈ રીતે સારી રીતે ચાલે એના માટે એ ભૂમિકા રચતા હોય છે. એની અંદર એવું નક્કી થાય કે આપણે અવિશ્વાસનો પ્રસ્તાવ એ રજૂ કરવો નથી, તો એ ટળી પણ શકે છે. આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai સત્યમ એવમ તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે લોકશાહીના સમર્થક લોકોને, મિત્રોને તમે આપણી યુટ્યુબ સબસ્ક્રાઈબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.